પહેલી તારીખ પહેલી ફેબ્રુઆરી એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું અને મારો પરિવાર તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહીપતસિંહ ભાઉભા બાપુ જાડેજા જેમની બીજી પુણ્યતિથિ છે એ નિમિત્તે અમે પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ ગઈ છે વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ આવાજ સેવાના કામ કરી છે તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે

તો ખાસ બધા આ સેવાના કાર્યમાં વધી જોડાવ ખાસ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય અમારી ડોક્ટરોની ટીમ છે દસ થી બાર બ્લડ બેંકુ છે અને ડોક્ટરોની ટીમ તમારું પેલા આવો એટલે તમારું ફોર્મ ભરાય તમારું ટેસ્ટ લે તમારું બીપી ડાયાબિટીસ કે બીજું કાંઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે ટેસ્ટમાં પાસ થઈ જાઓ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવા ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું આલું છું તો આવું જ સેવાનું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસીમાંથી પીડિત બાળકો છે આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે નિમંત્રણ છે બધી જગ્યાએથી બસો ની વ્યવસ્થા રાખી છે અમુક જગ્યાએ નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે એટલે આખા તાલુકામાંથી નહીં પણ સમગ્ર ગુજરાતમાંથી બધા આવવાના છે બસો ને જે કઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધાને